Hi friends, આજે આપણે બનાવશું Aloo 65 recipe. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. આ એક સાઉથ ઇન્ડિયન રેસીપી છે. તો એના માટે આપણે 4 નંગ બટેટા છે તે લીધા છે. બટેટાને આપણે છાલ ઉતારી લેશું. અને આપણે ખમણી લેશું બટેટાને. તો એના માટે આપણે આ બાઉલ છે તે લઈ લીધું છે અને આ રીતની ઝીણું ખમણ થાય તેવી ખમણી લેવાની છે, જાડું ખમણ નથી કરવાનું. બટેટાને આપણે ખમણી લેશું. આમાં આપણે પાણી એડ કરી દઈશું અને બધા જ બટેટા છે તેને આ રીતે ખમણ કરી લેશું. તો આપણે બધા બટેટા છે તેનું આ રીતે એકદમ સરસ ઝીણું ખમણ કરી લીધું છે અને 3થી 4 પાણીએ સરસ રીતે ધોઈ લીધું છે. હવે આપણે બીજું બાઉલ લઈ લીધું છે. આમાંથી આપણે બધું જ પાણી છે તે નિતારી લેવાનું છે. આ રીતે બધું પાણી નિતારી લેવાનું છે. જો તમે કોટનના કપડામાં કરો તો પણ ચાલે. આ રીતે આપણે બધું પાણી નિતારી લેશું. પાણી બિલકુલ નથી રાખવાનું. તો આપણું ખમણ છે તેમાંથી આપણે બધું પાણી નિતારી લીધું છે. હવે આપણે 4 ચમચી મેંદાનો લોટ એડ કરશું બાઇન્ડિંગ માટે. 4 ચમચી આપણે કોર્નફ્લોર એડ કરશું. આદુનો કટકો છે તેને આ રીતે મેં ઝીણું ખમણ કરી લીધું છે. મીઠા લીમડાના પાન છે 7થી 8 નંગ, એને મેં બારીક કટિંગ કરીને લઈ લીધા છે. આને સ્કીપ નથી કરવાના. મીઠા લીમડાના પાનને અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કર્યું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કર્યું છે. બધી જ વસ્તુ છે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું.
આ રીતે હાથેથી એકદમ સરસ બધું મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આને તળી લેશું. તો આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આ રીતે મંચુરિયમની ગોટી જે રીતે આપણે બનાવીએ તે જ રીતે આપણે આને ગોટી બનાવવાની છે અને ધીમા ગેસ ઉપર આપણે આને તળી લેશું. આ રીતે આપણે ગોટી છે તે બનાવી લેવાની છે અને ધીમા ગેસ ઉપર આપણે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળી લેશું. તો આમાં ફાસ્ટ ગેસ નથી રાખવાનો, ધીમા ગેસ ઉપર જ આપણે આને તળવાની છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે આ રીતે. હવે આપણે આને પ્લેટમાં લઈ લેશું. તો આપણી ગોટી છે તે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાંનો વઘાર કરી લેશું. તો વઘાર કરવા માટે મેં આદું છે તેને છીણી લીધું છે અને 8થી 10 નંગ મીઠા લીમડાના પાન છે, 2 સૂકા લાલ મરચાં છે અને લસણ છે તેને આ રીતે લાંબી સ્લાઇસમાં કટિંગ કરી લીધું છે. અડધી વાટકી આપણે દહીં લીધું છે, એમાં 1 ચમચી આપણે કોર્નફ્લોર એડ કરશું, અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું અને આપણે મિક્સ કરી લેવાનું છે. આ રીતે એકદમ સરસ મિક્સ કરી લેશું. તો આપણે બધી જ વસ્તુ છે તે લઈ લીધી છે અને પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે લસણ અને આદું એડ કરી દઈશું, મીઠા લીમડાના પાંદ એડ કરી દઈશું, સૂકા લાલ મરચાં છે તે એડ કરી દઈશું અને લીલા 2 મરચાં લીધા છે તેને આ રીતે કટિંગ કરી લીધા છે લાંબી સ્લાઇસમાં અને આપણે સાતળી લેશું. હવે આપણે આ દહીં છે તે એડ કરી દઈશું.
આને આપણે હલાવી લેશું અને ઉપર તેલ જ્યાં સુધી છૂટું ન પડે ત્યાં સુધી આપણે સતત હલાવતા રહેવાનું છે. આ રીતે 2થી 3 મિનિટ માટે સતત હલાવતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો. હવે આપણે ગોટી એડ કરી દઈશું, જેથી આવનારા દરેક વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. આને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. જો તમારે થોડું પાણી એડ કરવું હોય તો તમે કરી શકો છો, પણ મેં અત્યારે પાણી એડ નથી કર્યું. અને આપણે સરસ રીતે હલાવી લેશું. તો અત્યારે વરસાદી વાતાવરણ હોય અને જો તમને ચટપટો અને સ્પાઇસી ખાવાનું મન હોય તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ઉપરથી ધાણાભાજી એડ કરી દઈશું. તો તૈયાર છે Aloo 65. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો. હવે આપણે સર્વ કરી લેશું. ઉપરથી આપણે ધાણાભાજી એડ કરી દઈશું. તૈયાર છે Aloo 65, એકદમ ચટપટી અને spicy. Thank you for watch.